સાબરકાંઠા જિલ્લાના ત્રણ પ્રખ્યાત યાત્રાધામો. એક. Shyamalaji મંદિર, Shyamalaji. Shyamalaji ખાતે આવેલું આ મંદિર ગુજરાતના સૌથી પ્રખ્યાત કૃષ્ણ મંદિરો પૈકીનું એક છે. ગુજરાત રાજસ્થાન સરહદ પર હિંમતનગર ઉદયપુર હાઇવે પર સ્થિત આ સ્થળ લાખો ભક્તો માટે આસ્થાનું કેન્દ્ર છે. અહીં ભગવાન શામળિયાજીની કાળા આરસની ભવ્ય મૂર્તિ સ્થાપિત છે, જે તેના શ્યામ વર્ણ અને આકર્ષક સ્વરૂપ માટે જાણીતી છે. કારતક સુદ પૂનમનો મેળો અહીં ખૂબ જ ધામધૂમથી ભરાય છે. બે. અંબાજી મંદિર, khedbrahma. સાબરકાંઠા જિલ્લાના khedbrahma ખાતે આવેલું અંબાજી મંદિર પણ એક મહત્વનું યાત્રાધામ છે. જો કે મુખ્ય અને સૌથી મોટું અંબાજી મંદિર બનાસકાંઠા જિલ્લામાં છે, તેમ છતાં ખેડબ્રહ્માનું આ મંદિર પણ સ્થાનિક ભક્તોમાં ખૂબ જ શ્રદ્ધા ધરાવે છે. આ મંદિરમાં અંબા પ્રત્યેની ભક્તિ અને શ્રદ્ધાનું પ્રતીક છે. ત્રણ. બ્રહ્માજી મંદિર, khedbrahma. khedbrahma શહેરનું સૌથી અનોખું અને ઐતિહાસિક સ્થળ એટલે બ્રહ્માજી મંદિર. આ મંદિર ભારતમાં ભગવાન બ્રહ્માને સમર્પિત જૂજ મંદિરો પૈકીનું એક છે. આ મંદિરનું નિર્માણ બારમી સદીમાં થયું હોવાનું મનાય છે અને તે તેની પ્રાચીન સ્થાપત્ય કલા માટે પણ જાણીતું છે. ભગવાન બ્રહ્માના દર્શન માટે આ સ્થળ દૂર દૂરથી ભક્તોને આકર્ષે છે. આવી રસપ્રદ માહિતી જાણવા માટે જોયું ચેને સબસ્ક્રાઇબ અને ફોલો કરો.